મારું બેટું વધે વધા શીખે ચમ દુખી છે. એક અકળમણ આવે છે આવા ઉનાળામાં તો આળસ આવે છે, કોઈ કોમ હુજતું નહીં. અને એમાં પાછું વાઢણું આવ્યું છે, કેટલું વાઢણ. હવે તો આટલું વાવેતર કરવું જ નહીં
ચમ ઊંઝા મોટા ભાઈ?
તો શું કરે કે.
આપણે સામાન લેવા જવાનું છે ને, ધૂળેટી ને હોળી બધું આવ્યું છે તાણે.
અને શેમન ચાણી છે આ ધૂળેટી હોળી
આ ચાર પાંચ દાડામાં છે હવે.
પોત દાડામાં.
હવે પાંચ દાડામાં છે.
એટલે પણ આ તહેવાર શીખે ચમ ઘડીકમાં આવી રહ્યા.
આમ તો નવી નવી બાયડીઓ આવી છે, શું હાલજો પછી આ બેસી તો
આ બાયડી વળી શું હાલવાનું?
કાઠલીઓ ને પતાહન બધું આલવું પડે હવે તો.
એટલે કાઠલી અને માછલી હવે આ તમે આ શી નોતા ચોથી રિવાજ કાઢો છો.
એટલે આ ઠેલી ને આમાં લખેલું છે બધું સામાન હોય અને આ પૈસા ભીલડી તરત દો તમે.
લખેલો છે? હા,
કેટલા પૈસા આલો?
લખેલું છે ને બધું ઓય, નકર મને નથી યાદ રહેતું.
એ બધું લખેલું છે. કેટલા પૈસા આલો?
પૈસા લે કેટલું લાવવાનું છે? કાઠલી ને ફાટલીઓ.
એ તો આમાં લખેલું છે.
હાર હડો લાવો પૈસા.
પેલા રણજીતભાઈ ને જાતું
હા હા રણજીભાઈ ના એ
હાલો પચીસો રૂપિયાથી
પચીસો. હાર હડો લેતો તું પછી આ ઢોરણ સારપુર સારપુડો કર.
ટાઈમ છે આવતા રહેજો.
ટાઈમ સર આવું છું ભાઈ લે.
હા, હું ધોરણ ખાલી પૂરો કરી નાખું.
હા વધા વધા કરે છે બેટા. મારા જેપીન શી ખબર પડશે કે અરે ચો ભીલડી ગયા છે કે અહીંથી ગોમમાંથી જ લાવ્યો છે અમન. ટુકડા ને ટુકડા લઈને આપવું ભલે બહી રૂપિયા વધારે થાય. બેટા મારા જોર આવે કોમ કર દે.
જાલમ કાકા વળતા છે. શું જાલમ કાકા અને શું વેઢા ગણો છો શું ગણો?
અલા કીધું શ્યામન ના કિલો પ્રમાણે ગણતો હતો, કીધું કેટલા થાય છે તેમ આમ કરતો હતો.
ઓવે ઓવે
કશું લેવા હેડ્યા?
આ શ્યામન નહીં કોક તહેવાર આપણે આવ્યા છે ને ભલા મોણા.
ઓવે
આજે આ પેલી નવી બાયડીઓ ઘેર આવી કે પતા હા ને એવું બધું લાવવું પડશે તેમ હું તો હેડ્યો હતો.
એવું છે એમ?
હા ઓવે
દુકાન જશે?
હારું લઈ આવ.
હા હા
હા લે આવ.
જાતા
હવે વર્તે આવો, થોડું કામ છે.
કોમ છે?
ઓવે
વળતે આવો તો ભેગા થતો પાછા નક્કી
હાર હડો.
ઓવે
હો.
હા હા નક્કી નક્કી.
વળતે આવો.
હા
જાલમ કાકા ફૂલ કઈ નાખવાનું તો
ફૂલ તો નથી કરવા, ફૂલ કરો તો આપણે તો ચડાવવા પડે. હા, પણ આપણે એને ઢેક કઈ નાખવા થાય હો.
એ વાત ખરી. જ્યાં કઈ એમ કઈ નાખવાનું.
હા, હેંગ કઈ નાખા, દારૂ પાઈ ફૂલો ફૂલ કઈ નાખા, બરાબર ને? રેડી ને?
રેડી.
વળતે આપવા જોઈએ.
ચમકો વખત ચાલ.
આવો આવો કાકા, આવો આવો.
હા હા આ શ્યામન ભરદો. આ પેલા અમારા જીપીએ ચીઠી લખી છે તેમાં બધું છે હો.
એવું છે એમ?
હા જેમ મને ફટક કર દો, મહેમાન આયા છે.
હાલો, હારો હારો. એ હારો, આ બે બે મિનિટ થાય તો કરી આલો.
ઓય આને નવી નવી બાયડી આવે છે, કુંડીઓ આવવી પડશે ને પાસે.
ઓય, કુંડી આવવી પડશે ને ખારા છે બધું લાવવું પડશે ને આ તો.
હા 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 લો આ ઠેલી.
હા,
લ્યો, તમારો સામાન પેક થઈ ગયો, બરાબર?
કેટલા પૈસા છે?
તમારે પૈસા છે પોત્રીસો રૂપિયા.
પોત્રીસો.
હવે
હા રડો,
તો તમારે બાકી રહ્યા છે હજાર રૂપિયા આલવાના છે.
એ તો આજ લે. હા, અને મારું બધું ખરેખર વખત છે, અમે પોત્રીસો રૂપિયાનો લાવતા છે મન અચ્છા અમારે શીખે બાર મહિના સુધી હેડતો, અને આ પોત્રીસો રૂપિયાનો આ દેખાય છે મન.
હા હા, પણ હવે મોંઘવારી વધી ગઈ છે એટલે મોંઘવારી વધી ગઈ ને એટલે.
મોંઘવારી મોંઘવારી મારી બધી નકરી મોંઘવારી.
જાલમ કાકા હટાઈને વર્યા.
અલ્યા હવે કોઈ વળી ના આ આ પોત્રીસો રૂપિયાનો દેખાય છે,
વાહ, પોત્રીસ રૂપિયા એમ.
પોત્રીસો રૂપિયાનો સામાન છે. હા,
લેવડો તો આપણે એક પ્રસાદ લાવી છે.
લડો.
આ તો પ્રસાદ તમારા છોકરાને હોય ઘેર આલી હોત તો
ના, એ તો અલગ કાશી થી લાવી છે કે અલગ છે ના, ઘેર
તો ઘેર નહીં લઈ જવાતી હોય ને,
ના ના, ઘેર નહીં.
નહીં લઈ જવાનું.
નહીં લઈ જવાની.
ના, ઘેર નહીં હો.
એ તો ઘણા દેવાની પ્રસાદી આવે, ઘેર ના લઈ જતા
હા, એ તો ઘણી
ના ના,
હોય.
ઘણી વિની ભેજા.
લ્યો હડો.
એમ હું પેલી વસ્તુ લઈને આવું.
હા, તમે વસ્તુ લેતા લ્યો, આપણે હડો.
હા,
લ્યો હડો.
દેખાતો નહીં
દેખાતો નહીં.
પણ નથી દેખાતો, ગતિ નથી દેખાતો.
પોત્રીસ
આવો બેહો તો, એટલે
નકર
બેહો.
બેહો.
આટલે બેવાનું છે.
હવે આ તો ઉચાહણી આવી, ઉચાહણી.
અરે પણ મારે મોડું થાય છે ભાઈ.
હા, બરાબર પ્રસાદ.
આ તો ઉચાહણી છે, બેહો બેહો.
હા,
અરે પણ પ્રસાદ આવી ક્યાં લાયા?
એ રોમ
આ તો કાશી થી લાવી જાઓ. હા, ધુળેટી માટે લાવી.
ધૂળેટી માટે છે.
હોવે
જાલ મકાન આલો પેલી.
મને તો સપટી માં આલો
હોવે, ચાલો.
સપટી આ સપટી ના આવે,
અલા, સપટી ના આવે, શું વાત કરો તમે?
તાણે
આ તો ડાયરેક્ટ કરવાનું.
આ તો ડાયરેક્ટ કહેવાય
એમ.
હવે
પ્રસાદ છે પણ.
પણ મારે કેવો નિયમ છે ખબર છે?
લ્યો,
ગમે તે માતાની પ્રસાદી હોય ને તો હું લીધા વગર તો રહેતો જ નહીં.
આ તો આ લેવી પડશે.
હા, પ્રસાદ તો લેવી પડે.
તમે લ્યો તાન થોડો થોડો.
ના ના, તમે લો,
તમે બી લ્યા, તમે લઈ લો.
હા,
અમે લીધો.
પ્રસાદી. એ માં હોળી માતા,
કેવું છે?
ચમ મારા આપણે ગંજી મારા છે?
ગંજ ના મારે,
મેં કાંઈ નહીં યાર, તો વરસાદ ના કેવરાય એમ.
હા,
આ તો પ્રસાદ છે, એવું ના કહેવાય ગંજ મારે એવું.
મારા બધા પેલા પાછા અમારા ગામમાં દારૂડિયા હતા ને,
હા,
ઓવે એમ
એ બધા આવું જ પીતા, પણ એ એ દારૂ હતો અને આ પ્રસાદી છે ને.
આ પ્રસાદ છે,
આ પ્રસાદી છે, આ
હા,
મારું નામ પ્રસાદ.
હોળી માતાની.
મારા બધું ભલું કરજો હોળી માતા હો, હમની હાલ કર. છોકરા હારું થોડીક આલી હોત તો સારું હતું.
એમ
આ મારે સારું છે ને.
હા હા, હવે મારે પૈસા જ નહીં પીવી.
મેઠું લાગ્યું. હા, લ્યો તા. ના, આટલે આટલે આટલે.
ના ના ના, એટલે
ના, લેવી પડશે.
આ તો પ્રસાદમાં
પ્રસાદી એક વખત હોય ભાઈ.
ના ના, લઈ રહો
ના ના પડે.
હા,
લઈ રહો લઈ રહો.
કેમ કટકટાઈ છે? હા,
ચમ આ ચમ આવી મેકાય છે?
ચમ એ એ તો ના ના, એ તો અલગ પ્રસાદ છે એમ.
હા, મને તો બકાઈ રહ્યો આવે. હા,
આટલું કાઠો તો લઈ રહો.
હમ
આમ ગામમાં પોકાડી છે ને બધી.
હા હા, બધા
હા, બધે બધે આખા
હા,
ના, તમે એકલા
ગામમાં
ઘેર ઘેર.
બાકી હતા,
કે કે
હારું,
તમે બાકી હતા.
આ પ્રસાદી તો બધા લેતા હશે.
હોવે.
ઉચાહણી આવે ખરી ને.
મારું બધું
જાલમ કાકા, ચમ બેટરી આગી પાછી થાય છે?
તેમ શું શું આવે તમને?
હા, આ શું હતું?
પરસાદ પરસાદ.
આ તો કિસી શું હતું?
ઓવે
પણ હવે મારે મોળ, હું શું કહું છું તમને,
આ પ્રસાદી ને. હા
હા,
હવે મારે મોળ થાય છે. હા
હા હા,
હા, હવે ગાડી એ પરસાદ ચડી.
હું જુઓ
અરે પ્રસાદી થઈ ગઈ.
હોય.
અરે ચાલુ જો તાને. હો
હારું ગોમમાં પોકાડી છે ને
હા, ગામમાં બધા
હા હો, ગમમાં પોકાડે
બધે છોકરા છોકરા
બધા.
છોકરે છોકરા.
હા, છોકરો છોકરો, હા, તમે એકલા બાકી રહેજો.
મારા મારો પેલો ઘેર માર ભાઈ જો એનો વાટ જોઈ રહ્યો હતો.
હે,
પછી તમે થોડીક પરેશાની ના આલી
પણ એ તો ઘેર લઈ જવાની નથી.
નથી ને?
ના.
હાર તો હું હેડું હો.
હા હા,
એ હારું.
જાલમ કાકો કદી ના છેતરા હતા, આ દેવા છેતર્યા છે.
આ તો શું છેતરાઈ ગયા, પણ ભલ ભલા છેતરી તો
પલ ભલા ક્ષેત્રે જે આપણા આગળ જાલમ કાકા નથી ભાવ.
ના. આ જાલમ કાકો શું લાયા તો જાતા જવા દે.
હા, આ દસ હેંગ થઈ જતા.
બરાબર, એટલે આપણે આપો હોડો.
હડો થા આપડા હવે.
રંગ બરસે ભીગી ચુંદર વાલી, રંગ બરસે, રંગ બરસે ભીગી ચુંદર વાલી, રંગ બરસે. એ એ હવે આ છોકરા છે ઘેર, મારા છોકરા છે. હળવે આપજે લે મારો બૂટ. એ એલા જંપાયો જંપાયો હળવે. એ જાળવ છે હાસલ છે ભાઈ.
અલ્યા અલ્યા, આ તો જેપી કાકા ને ભાઈ જાલમ કાકો નહીં પડ્યા.
આ આ છોડતા નહીં કોઈ રંગ ના છોડતા.
અલ્યા, આ તો પીન પડ્યા. ઈ હેડો લ્યા, ઘેર કેવા જાવું પડશે. આ તો આ તો પીન પડી ગયા, ઘેર કેવા હેડો.
હટ જા.
પરિશાજી હોળી માતાની બહુ મીઠી હતી હો ભાઈ. આ આ આ મારું બધું હળવે હળવે આખો એ ગાડી હળવે.
એટલે આટલા મોટા ભાઈ છે શું ધતંગ એલા કરે તમે આગળ?
આ જો પીન પડ્યા છે.
અરે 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 અરે,
શાના થતા શાના થતા
મેં કુડાળા
એટલે આ તો પી ગયા છે.
કશી થતા
એટલે પકડાવો છોકરો
બીજા
પરસાદી ખાધી છે ભાઈ, પરસાદી.
પાછા નહીં આવ્યા તો શું?
પૈસાથી નહીં કાઢી, તમને દારૂ પી જાય છો.
આ મન મારા મારા હા
અરે શ્યામલ ના મેલા શું કરા મેલા તમને મી તને પૈસા લે શ્યામલ ના મેલા શું કરા મેલા તા પણ
શ્યામલ લાયો છે.
આ રહ્યો જો.
આ તો પેલા પોપટજી છોકરો છે ને, એને મને પરસાદી આલી છે હોળી માતાની.
હોય. અલા એ તો પી પીવી થી આખો દાડો તમે શું નાટક કરો?
હેડો તમે.
અલા પણ હું નથી પીધો.
આવો હેડો ઘેર. પકડાવો છોકરો, પડો હવે.
તે તે ડોબન સાર નાખી,
લાકડો હવે ઊંઘો.
નાસી તમે ઊંઘો બેહો.
તે ડોબન સાર નાખી, હા તે ડોબન સાર નાખી,
હા, નાસી બધું નાસી ઊંઘો હવે. હવે નાસી હોઈ જાઓ.
આ ખોઈ રહ્યો જુઓ.
દોઈ નાખ દોઈ નાખ, આ ગાય દોઈ નાખ.
આ શ્યામલ ના મેલા છે તમને આ પીવા મેલા હતા.
અલા પૈસા મને પરસાદી આલી છે.
આવી પૈસા ના લેવા તમે તો.
પૈસાથી હવે ના લેવાય.
કોમ કર, કોમ કર.
હું તો કોમ જ કરું, ઊંઘો કરે.
નમસ્કાર મિત્રો, આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવેલો છે અને કોઈને આવા લતે ચડવું નહીં, દારૂ પીવો નહીં. અમે જે ઠેલીઓ હતી એમાં પાણી ભરેલું હતું, ખાલી આ તો મનોરંજન માટે જ બનાવેલો છે. અને આ ઉચાહણીનો, આ ધૂળેટી, હોળી ધૂળેટીનો તહેવાર આવે છે એટલે તમને આવા પાવાવાળા પણ મળશે. એટલા માટે અમારી વિનંતી કે કોઈ પીશો નહીં અને કોઈને પીવા દેશો નહીં. જય માતાજી.
જય માતાજી.
અને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને.